અરવલ્લી જિલ્લામાં અત્યાર સુધી ચોમાસુ સિઝનનો વરસાદ માત્ર પચીસ ટકા જેટલો જ વરસ્યો, જેના પગલે જિલ્લાના જીવાદોરી સમાન મુખ્ય ત્રણ જળાશયોમાં પાણીની આવક નહીવત થતા જળાશયો હાલ ખાલી છે. જિલ્લાના જળાશયોમાં માત્ર ત્રીસ ટકા જેટલો જ પાણીનો જથ્થો બચતા ખેડૂતો ચિંતિત બન્યા છે. અરવલ્લી જિલ્લામાં ચોમાસુ સિઝનનો સૌથી ઓછો વરસાદ વરસ્યો છે. અત્યાર સુધીમાં જિલ્લાના ધનસુરા તાલુકામાં કુલ બસો ને સિત્યોતેર મિલીમીટર, બાયડમાં ત્રણસો ને સુડતાલીસ મિલીમીટર, માલપુરમાં બસો ને સાત, મેઘરજમાં ચારસો ને અઠ્યાવીસ, ભિલોડામાં ત્રણસો ને પંચ્યાસી અને મોડાસામાં પાંચસો ને પાંસઠ મિલીમીટર વરસાદ વરસ્યો છે, જેના પગલે જિલ્લાના જળાશયોમાં પાણીની આવક નહીવત થઈ છે, જેથી જિલ્લાના જળાશયો હાલ ખાલી છે, જેથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને આગળ રવિ સિઝનમાં જિલ્લામાં સૌથી વધુ ઘઉંનું પાકનું વાવેતર થાય છે, જે માટે ખેડૂતોને પાંચથી છ પાણીની જરૂરિયાત થતી હોય છે. ત્યારે જળાશયોમાં ઓછા પાણીના જથ્થાએ ખેડૂતોની ચિંતા પણ વધારી દીધી છે અને તંત્ર દ્વારા જિલ્લાના જળાશયોમાં નર્મદાની પાઇપલાઇન દ્વારા નર્મદાનું પાણી નાખવામાં આવે તેવી માંગ પણ કરી રહ્યા છે. હાલ જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા મેશ્વો, માઝૂમ અને વાત્રક જળાશયોમાં હાલ પાણીની સપાટીની વાત કરીએ તો વાત્રકમાં સપાટી એકસો ને ઓગણત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર અને જથ્થો છવ્વીસ પોઈન્ટ ત્રીસ ટકા, મેશ્વોમાં સપાટી બસો ને છ પોઈન્ટ સત્તાણું મીટર અને જથ્થો સત્યાવીસ પોઈન્ટ એકસો ને ચાલીસ ટકા છે, જ્યારે માઝૂમમાં સપાટી પંદર પોઈન્ટ દસ મીટર અને જથ્થો ઓગણત્રીસ પોઈન્ટ એકસો નેવું ટકા હાલ જોવા મળી રહી છે.
હાલમાં અરવલ્લી જિલ્લામાં ખૂબ જ નહિવત પ્રમાણમાં વરસાદ થવાથી અરવલ્લી જિલ્લાના જળાશયોમાં પાણીનો જથ્થો ખૂબ જ નહિવત પ્રમાણમાં છે, જેનું એ ખેડૂતોને આગામી સિંચાઈ તેમજ પીવાના પાણી તકલીફ ના પડે, જેને આગોતરું આયોજન રૂપે નર્મદા પાઇપલાઇન કે જે નર્મદા નહેરમાંથી વાઘરોલી થઈ અને વાત્રક માજુમ મેશ્વો જળાશયમાં આપણે પાણી સપ્લાય કરવાનું આયોજન કરેલ છે, જે અન્વયે પૂરતું પાણી ચાલુ કરવામાં આવેલ છે. તેમજ સદર બાબત જોતા ખેડૂતોને આગામી રવિ સિઝનમાં સિંચાઈ સારું તકલીફ ના પડે તેમજ પાણી પુરવઠો માટે તકલીફ ના પડે, જે અન્વયે સરકાર કટિબદ્ધ છે.
સાહેબ, જે નર્મદાની પાઇપલાઇન છે એમાંથી ડેમોમાં કેટલું પાણી છોડવામાં આવ્યું?
નર્મદા પાઇપલાઇન દ્વારા વાત્રક જળાશયમાં હાલમાં સો ક્યુસેક જેટલો પાણીનો જથ્થો ચાલી રહેલ છે, તેમજ માજુમ જળાશયમાં પચીસ ક્યુસેક જેટલો પાણીનો જથ્થો ચાલી રહેલ છે, તેમજ આજ સાંજથી મેશ્વો જળાશયમાં પંચોતેર ક્યુસેક પાણીનો જથ્થો વહન કરવામાં આવનાર છે.